તો ગાંધીનગર ખાતે ફિલ્મફેર એવોર્ડ બે હજાર ચોવીસ આવતીકાલે યોજાઈ રહ્યો છે, ત્યારે બોલિવૂડના દિગ્ગજ કલાકારો ઉપસ્થિત રહેવાના છે. આજે ફિલ્મફેર એવોર્ડનો રેડ કાર્પેટ કાર્યક્રમ ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે યોજાયો હતો. પ્રવાસન અને સાંસ્કૃતિક મંત્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બોલિવૂડના પ્રસિદ્ધ કોરિયોગ્રાફર ગણેશ આચાર્ય, અભિનેત્રી ઝરીન ખાન, નિર્માતા નિર્દેશક કરણ જોહર તેમજ ગુજરાતી કલાકારો કરિશ્મા તન્ના, મલ્હાર ઠાકર જેવા કલાકારો ઉપસ્થિત રહ્યા હતા.
Of course, you know, you feel good as an actor, you want to grow. Everybody. બધાને ગ્રો કરવું છે કે નહીં લાઈફ?
Yes, ma'am.
તો જ્યારે ગ્રો કરો તો ગમે કે નહીં ગમે?
Right.
એવું જ છે. That's the whole you know relationship and that's the whole journey.
પણ Technically actor તરીકે એ જે લેયર છે, એ કયું ડિફરન્સ છે in short?
Um, O T T, I would say, is more detailed, કેમ કે અ, એક કેરેક્ટરને પકડીને એનું ડિટેલ, એનું બેક સ્ટોરી, એની આગળની સ્ટોરી, એની બધી ડિટેલ અને બહુ લેયર્સ હોય કેરેક્ટર્સમાં. ટીવીમાં એટલો ટાઈમ નથી because T V is ટક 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 ટક, you know you want you you capture the mass. So ટીવીનું medium different છે, ઓટીટી ડિફરન્ટ છે, ફિલ્મ ડિફરન્ટ છે, because એ મોટા પડદા પર છે, વન એન્ડ હાફ ટુ આવર્સની ફિલ્મ છે, તો એમાં ડિફરન્ટ મીડિયમ હોય છે.
સેલિબ્રેશનનો માહોલ છે આજે. અ, ગુજરાત અને મહારાષ્ટ્ર, એટલે ગુજરાત ઇન્ડસ્ટ્રી અને બોલિવૂડ ભેગું થયું છે અને એ સમય કેટલાય વર્ષોથી રાહ જોવાતી હતી અને ગુજરાતી ઇન્ડસ્ટ્રી તરીકે હું એક સરસ રીતે પાર્ટ આવ્યો છું, તો મને અલગ આનંદ છે કે હિન્દીના લોકોને જોવાના અને ગુજરાતી ઇન્ડસ્ટ્રી બેસીને માણશે, એટલે બહુ મજાનો દિવસ છે અને વેરી હોપફુલ કે આગળ બહુ મજા આવશે.
ગુજરાતની ઇન્ડસ્ટ્રી અને ગુજરાતના કલાકારોને એટલું જ મળશે કે પછી
ના ના, હંડ્રેડ પર્સન્ટ મળશે અને એ લોકો એકચ્યુઅલી આ અદ્ભુત કોલેબોરેશન છે. આગળ જતા ઘણા બધા કોલેબોરેશન.